હેલો મેરી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો ફાઇનલી અમારે ધોવાની છે કેબિન, એટલે અમે બનાવી રહ્યા છે કેબિન ધોવા માટે પાણી. તમે જોઈ શકો છો, જોઈ લો.
ફાઇનલી કલેજા નાખી દઈએ સોલ.
સોડ નહીં, ગઢ સોડા કહેવાય એને, ગઢ સોડા.
આ છે અમારા વિપુલભાઈ.
આયા નાખે
હે ઓછો.
બધી નાખી દેવાની.
બધી નાખવાની.
હા, મને મને અડધી ટોલ બનાવવાનું કીધું તો હું બનાવી નાખું, બીજું હોય હું.
અરે પેલા પેલા
હારા હારા ધકેશ તો જો.
ભલે સોડા આવે તો બેસન હલવો આવે.
આ કલેજા બની ગયો આથો દારૂ નો.
હા, હવે ઉતારવાના છે દારૂ.
તો ફાઇનલી અમારે ઘરનું પાણી બની ગયું છે. હવે અમારે જવાનું છે ઘરનું પાણી લઈને કેબિન ધોવા. તો તમે જોઈ છો.
ફાઇનલી અમે બની રહ્યા છે કો અને હવે અમે જવાના છે ઘરે. બોલ બાકાજી કી,
અમારે કે
બોલ બાકાજી કી, બોલ બાકાજી કી.
ફાઇનલી અમારે ધોવાઈ ગઈ છે ઘરના પાણી વચ્ચે કેબિન. તો હવે અમે ધોઈ રહ્યા છે પાણી જશે. તમે જોઈ શકો છો, અમારા મુકેશભાઈ ધોઈ રહ્યા છે, તમે જોઈ લો. તો ફાઇનલી અમારે જવાનું હતું ઘરે, તો અમે પતંગ સગાવીને હવે અમે ફેંકી દીધી પતંગને પાણીમાં ચેન બાંધીને. તો તમે જોઈ લો.
સેન પેતે હાલ જવા છે.
ટાટા ટાટા પતંગ ગઈ જલ્દી ટાટા ટાટા. એમ ઉડતી રહે એમ. ઓલો વજન હોય ને તો ઉડતી રહે.
કોકના બોટમાં હલવા હે ને.
મુકા ગઈ મુકા.
ફાઇનલી અમારે જવાનું હતું ઘરે, તો અમે કેબિનમાંથી બધું સામાન બહાર કાઢી લીધો. અમારે ધોવાની હતી કેબિન. અમારે ધોવાઈ ગઈ છે હવે કેબિન. તો અમારે જવાનું છે સવાર સવારના પોરમાં કાંઠે. તો કાંઠાનો નજારો તમે જોઈ શકો છો.
હારો મૂકી દે કાઢે.
માહોલ જ અલગ હે.
ફાઇનલી અમારે હવે માલ ખાલી થઈ ગયો. તો અમારે એક હોજો લેવાનો બાકી હતો, તો અમારે હોજો એક લેવાનો છે. તમે જોઈ શકો કેવો હોજો અમે લઈએ છીએ. ફાઇનલી અમારી બાજુની બોટમાં વાળા છે ને માલ ખાલી કરે, તો તમે જો કેવી રીતે ખાલી કરે. તો ફાઇનલી બાજુવાળા બોટવાળા લઈશે હવે બરફ. તો તમે જોઈ શકો છો કેવી રીતે બરફ લે છે.
તો અમે જાય છે હવે ઘરે. અમારે બધું સામાન લેવાઈ ગયો અને બધું થઈ ગયું, હવે કામ કમ્પ્લીટ થઈ ગયું. જોઈ લ્યો, આ બોટ ઉતારે.